રાજ્ય સરકારે આજથી ખેડૂતોના હિતમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરી દીધી છે. રાજકોટ જિલ્લામાં આ માટે વ્યાપક આયોજન કરાયું છે. રાજકોટ જિલ્લામાં અલગ અલગ 11 કેન્દ્રો પર ખરીદીનો પ્રારંભ થયો છે. ચાલુ વર્ષે રેકોર્ડ બ્રેક રજીસ્ટ્રેશન નોંધાયું છે, ત્યારે સમગ્ર રાજ્યમાં 9,30,000 જેટલા ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. સરકારે મણ દીઠ રૂપિયા 1452નો ટેકાનો ભાવ નક્કી કર્યો છે, જે ખેડૂતો માટે પોષણક્ષમ છે. ખરીદી માટે અલગ અલગ મંડળીઓને જવાબદારી સોંપવામાં આવી છે, જે ખેડૂતોને એસએમએસ દ્વારા જાણ કરવામાં આવી હતી. તે નિર્ધારિત સમય અને જથ્થા સાથે ખરીદ કેન્દ્રો પર પહોંચ્યા હતા. ખરીદીની સમગ્ર પ્રક્રિયામાં પારદર્શિતા જળવાય તે માટે તમામ ખરીદ કેન્દ્રો પર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. સરકારી ધારણા ધોરણ અને નિયમો મુજબ ગુણવત્તા ચકાસીને મગફળીની ખરીદીની કામગીરી શરૂ કરી છે. રાજકોટ સહિત રાજ્યભરમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થતાં લાખો ખેડૂતોને મોટી રાહત મળી છે. સરકારની આ યોજનાથી ખેડૂતોને બજાર કરતાં ઊંચા ભાવ મળવાની આશા છે.